વાત કરીએ વડોદરાની, તો વડોદરા જિલ્લા ભાજપ સમિતિના પ્રમુખ સતીશભાઈ નિશાળિયા દ્વારા ડભોઈ શહેર મહિલા ભાજપ સમિતિ પ્રમુખ તરીકે સોનલબેન કિશોરભાઈ સોલંકીની વરણી કરવામાં આવી હતી. મહામંત્રી પદે હિનાબેન સંજયભાઈ ભટ્ટ તેમજ ચાર ઉપપ્રમુખ, ચાર મંત્રી, કોષાધ્યક્ષ અને કારોબારીની રચના કરવામાં આવી હતી. તેઓએ જણાવેલું કે સોનલબેન કિશોરભાઈ સોલંકી ભારતીય જનતા પાર્ટીએ મારા પર જે વિશ્વાસ છે એ વિશ્વાસના ખરે ઉતરીશ અને જેમ બને એમ મહિલાઓને તમામ લાભો મળી રહે એવા મારા પ્રયાસો હશે. નવનિમણૂક પ્રમુખ થયેલા સોનલબેન સોલંકીને સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય શશિકાંતભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી બીજી બ્રહ્મભટ્ટ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરનભાઈ શાહ, તાલુકા પંચાયતના માજી સદસ્ય ભાવેશભાઈ પટેલ, નડાવાડા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર સંદીપભાઈ શાહ, મહામંત્રી અમિતભાઈ સોલંકી, જાવેદભાઈ પઠાણ, નગરપાલિકાના સદસ્ય તેમજ ભાજપ મહિલા અગ્રણીઓ વગેરે શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા.
આજ રોજ ભારતીય જનતા પાર્ટીએ મને ડભોઈ શહેર મહિલા મોરચાના પ્રમુખ તરીકે બનાવી છે, તો એ બદલ હું જે બે હજાર દસથી રાજકારણમાં છું તો તેની મારી કામગીરી જોઈ અને મને પાર્ટીએ પ્રમુખનો હોદ્દો આપ્યો છે. તો હું એ પ્રમુખ તરીકે ડભોઈ શહેરમાં જેમ બને તેમ બધી મહિલાઓ એકત્રિત થાય, સારા કામગીરી કરે, પાર્ટીને લગતા જે બી બધા પ્રોગ્રામો હોય છે, પાર્ટીને લગતા જે બી બધી સહાયો સરકારી યોજનાઓ હોય છે તે બધાને જાણવા મળે અને એના બધા લાભ મળે એ માટે હું પ્રયત્ન રહીશ. અને પાર્ટીનું જેમ બને તેમ પાર્ટી આગળ આવે અને બહેનો વધારે જોડાય, સંગઠિત થાય એ મારા પૂરા પ્રયત્ન રહેશે. અને જે પ્રદેશ પ્રમુખ આપના છે સી આર પાટીલ સાહેબ, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ડભોઈના આપના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અહીંયા ડભોઈના શહેર પ્રમુખ સંદીપભાઈ શાહ, પછી અન્ય કાર્યકરો, અન્ય બહેનો આપની કાર્યકરો છે, એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને પાર્ટી જેમ બને તેમ આગળ જાય એવા મારા પ્રયત્નો રહેશે. અને પાર્ટીએ જે તેત્રીસ ટકા અનામત કરી છે બહેનો માટે, તેના માટે હું એવું કહીશ કે બહેનોમાં ખરેખર બહુ ખૂબ આનંદ છે કે બહેનો માટે આજે આટલા વર્ષોથી એ થઈને અત્યારે તેત્રીસ ટકા અનામત થઈ છે. એને જોઈને બહેનો સંગઠિત થવા લાગી છે, આગળ આવવાના પ્રયત્ન કરે છે અને શિક્ષિત બને છે.